રિક્ષામાં મુસાફરની આડમાં લૂંટ ચલાવતી ટોળકી ઝડપાઈ. પોલીસની કસ્ટડીમાં રહેલ ઘૂંઘટમાં દેખાતી આ બે મહિલા અને એક પુરુષ, જે શહેરમાં ખુલ્લેઆમ ફરીને રિક્ષામાં મુસાફરની આડમાં બેસી અન્ય લોકોને મુસાફરી કરાવવાના બહાને લૂંટ ચલાવતી હતી, જે ટોળકીને હવે પોલીસે ઝડપી લીધી છે. દિયોદર તાલુકાના સુરાણા ગામ ખાતે રહેતા ગોવિંદભાઈ જોશી, જે 29 એપ્રિલના રોજ દિયોદર બેંક ઓફ બરોડા ખાતે કૃષિ ધિરાણના પૈસા લેવા બેંકમાં આવ્યા હતા અને બેંકમાંથી અંદાજિત 2.5 લાખ રૂપિયા ઉપાડી પોતાના ગામ તરફ જતા હતા. તે પહેલાં ખેડૂતના રૂપિયા સેરવી લેવા માટે એક રિક્ષા ચાલકે પોતાની રિક્ષામાં અન્ય બે મહિલા સાગરીતોને બેસાડી ખેડૂતને પોતાના ગામ સુરાણા ગામે ઉતારી દેવાનું કહેતા રિક્ષામાં બેસાડ્યા હતા, જ્યાં બે મહિલાએ ખેડૂતને 2.5 લાખ રૂપિયામાંથી 1 લાખ રૂપિયા સેરવી લીધા હતા અને ખેડૂતને સુરાણા ગામે ઉતારી આ ટોળકી ફરાર થઈ ગઈ હતી. ખેડૂત પોતાના કૃષિ ધિરાણના રૂપિયા ગણતા 1 લાખ રૂપિયાની ઓછી રકમ હોવાનું જાણવા મળતા અને છેતરપિંડી થઈ હોવાનું ધ્યાને આવતા ખેડૂતે દિયોદર પોલીસ મથકે રિક્ષા ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસે આ ખેડૂતની ફરિયાદના આધારે લઈ અને તપાસ હાથ ધરી હતી. જેમાં દિયોદર પોલીસે દિયોદર શહેરમાં આવેલા 40 ઉપરાંત સીસીટીવી કેમેરા ફૂટેજ મેળવી રિક્ષાનો નંબર મેળવ્યો હતો. જેમાં રિક્ષામાં ઠગ ટોળકી મુસાફરીની આડમાં રહી અને લોકોને ટાર્ગેટ બનાવતી હોવાનું જાણવા મળતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને ગુનાની ગંભીરતા લઈ ટોળકીને ઝડપી લેવા દિયોદર શિહોરી ચોકડી પાસે વોચ ગોઠવી હતી. જેમાં બાતમીના આધારે રિક્ષામાં સવાર મુકેશભાઈ, રતિબેન અને ગંગાબેન દેવી પૂજકને ઝડપી લેવામાં આવ્યા હતા. પોલીસે આ તમામને ઝડપી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.